એટલું કહ્યું કે મને માફ કર દો, હું માને અરજી કરીશ અને હું માને કહીશ કે માં મને માફી આલ દે, માફ કર દો. તો હું કહું કે માં તું આ પરચો ના લે, કળિયુગને નહીં ગમતું અને મને પણ નહીં જોઈતો. એવી રીતે મેં ઓમ કરતેલી, એનો દુરુપયોગ કર્યો છે. મેં મા જોડે માફી માંગી, એમની જોડે માફી નહીં માંગી. એમને પણ એ કીધું કે તમારા ઘરના ઘી રેડે છે, તમારા ઘરના આ કરે છે, થાળીઓ મૂકી, થાળીઓ મૂકી કેમ? કે થાળીઓ એટલે મૂકેલી કે નીચે પેલું પડતું હતું, બધાનો વિશ્વાસ હોય એટલે બધા થાળીઓ તો મૂકી જ શકે. નીચે જો જતું હોય તો થાળીઓ તો હર કોઈ મૂકવાના છે. એ ઘીનો તો હું મતલબ નહીં કે ઘી તો હું કેવી રીતે આવે તો તમારે એવા એ વિજ્ઞાની સાહેબ આવીને સ્થાપના મેં જતાવ્યું.
સ્થાપના થાય છે ત્યારે ઘી તો પડે છે ને.
અત્યારે ઘી નહીં તો હું કઈથી લાવું?
સ્થાપના તો નહીં કર શકતે ના.
ભક્તો લઈ ગયા. અત્યારે તો દસ દિવસની મૂર્તિ હતી કે કાયમની મૂર્તિ નહીં. દસ દાડાની અંદર હું અત્યારે કઈથી ઘી લાવું? અત્યારે એ બન્યું એ તો મેં એ કરી દીધું. હું તો અભણ છું. મને વહેલા કીધું, એમને લખ્યું અને એમને એવું કીધું કે ચાલો ઘેર જવું હોય તો અહીં સહી કર દો. પણ મને પોલીસ સ્ટેશન એટલા બધા ડાબ આવેલા ને સોફેર બાજુ મારો અપાસ ચાલતેલો, એટલો બધો ડાબ ચાલતેલો, એકવાર અપાસ દસ દાડાનો નકોડો અપાસ હોય તો શું થઈ શકે? એટલે અપાસ ચાલતેલો તો મેં કશું બોલી નહીં શકી. મેં તોય એમ મન મારું એવું રાખ્યું કે ખુશ રાખ્યું મન, પણ મનથી ખુશ રાખ્યું, બાકી તો હું દુઃખી જ હતી. મેં એ તો કીધું કે જો તમે કહ્યું તું મને કે ડબ્બો છે તો મને પુરાવો નહીં આપ્યો, પાઇપ છે તો એ પુરાવો મને નહીં આપ્યો, અને ઘીનો અને એમનો પુરાવો તો એમને કરવો જોઈએ. એટલે મારું આ એ તો કર્યું, પણ ખરેખર આ ખોટું છે અને મારું બહુ ખોટું જ થયું છે, મારા ધર્મનું ખોટું થયું છે. આગળની કઈ કાર્યવાહી તો કેમ કે કલંક લાગ્યો છે મારા ભક્તો ઉપર, મારા ભક્તો ઉપર નહીં, આખા દેશ ઉપર.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા થોડાક સમયથી સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો. દશામાની મૂર્તિની આગળ સાંઢણીની આંખમાંથી ઘી નીકળતું હોય એવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જોકે મિત્રો, ત્યાર પછી વિજ્ઞાન જાથાની ટીમ પાસે આ વિડીયો પહોંચતા તેમણે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને આ સ્થળ ઉપર જઈને તેમણે તપાસ કરી હતી. જોકે મિત્રો, ત્યાર પછી વિજ્ઞાન જાથા દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આવું કોઈ જાતનો અહીં કાંઈ ચમત્કાર થયો નથી, માત્ર ને માત્ર લોકોને અંધશ્રદ્ધામાં ધકેલવા માટે આવી એક કોશિશ કરવામાં આવતી હતી. જોકે મિત્રો, ત્યાર પછી આજે ત્યાંના જે આજે ભૂઈ કહેવાય એવા સીતાબાનો પણ એક વિડીયો અત્યારે વાયરલ થયો છે, જેમાં તેઓ વિજ્ઞાન જાથાની ટીમ ઉપર આરોપો લગાવી રહ્યા છે કે તેમણે બળજબરીથી તેમની પાસે માફી મંગાવી હતી. તો મિત્રો, આગલા વિડીયોમાં તમે જોયું કે આ જે બેન છે તે શું કહી રહ્યા છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે? શું ખરેખર આજે સીતાબાએ જે કહ્યું તે ખરેખર યોગ્ય છે કે મિત્રો કેમ? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.